જય શ્રી કૃષ્ણ. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. આજે આપણે આ વિડીયોમાં ચૈત્ર નવરાત્રિનો પહેલું નોરતું છે અને તેમાં શૈલપુત્રી માતાજીની પૂજા કરવામાં આવે છે, તો તે માતાજીની સંપૂર્ણ કથા આજે આપણે આ વિડીયોમાં જાણીશું. ચાલો જાણીએ કે Maa Shailputri સાથે જોડાયેલી પૌરાણિક કથા. મા દુર્ગા પોતાના પહેલા સ્વરૂપ શૈલપુત્રીના નામે પૂજાય છે. પર્વતરાજ હિમાલયની પુત્રી હોવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું. પોતાના પૂર્વજન્મમાં તેઓ પ્રજાપતિ દક્ષની કન્યાના રૂપમાં ઉત્પન્ન થયા હતા, ત્યારે તેમનું નામ સતી હતું. તેમના વિવાહ ભગવાન શંકર સાથે થયા હતા. એકવાર પ્રજાપતિ દક્ષે બહુ મોટો યજ્ઞ કર્યો, જેમાં તેમણે બધા દેવતાઓને પોતપોતાના યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રિત કર્યા, પરંતુ શિવજીને તેમણે આમંત્રણ નહોતું આપ્યું. દેવી સતીએ જ્યારે સાંભળ્યું કે અમારા પિતા એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે, ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વિકળ થઈ ઉઠ્યું. પોતાની આ ઈચ્છા પ્રમાણે તેમણે ભગવાન શિવને જણાવી. ભગવાન શિવે કહ્યું, પ્રજાપતિ દક્ષ કોઈ કારણસર મારાથી રૂઠ્યા છે. તેમણે બધા દેવતાઓને નિમંત્રણ મોકલ્યું, પરંતુ જાણી જોઈને મને નથી બોલાવ્યા. એવી સ્થિતિમાં તમારું ત્યાં જવું કોઈ પણ રીતે યોગ્ય નહીં હોય. શિવજીના આ ઉપદેશથી દેવી સતીનું મન બહુ દુઃખી થયું. પિતાનો યજ્ઞ જોવા ત્યાં જઈ માતા અને બહેનોને મળવાની તેમની વ્યગ્રતા કોઈ પણ પ્રમાણે ઘટી નહોતી શકી. તેમનો પ્રબળ આગ્રહ જોઈ શિવજીએ તેમને ત્યાં જવાની અનુમતિ પણ આપી દીધી. પરિવારજનોના આ વ્યવહારથી દેવી સતીને બહુ જ દુઃખ થયું. તેમણે એમ પણ જોયું કે ત્યાં ભગવાન શિવ પ્રત્યે તિરસ્કારનો ભાવ ભરેલો છે. દક્ષે તેમના પ્રત્યે અપમાનજનક વચન પણ કહ્યા. આ બધું જોઈને સતીનું હૃદય દુઃખી અને બહુ જ ક્રોધિત થઈ ઉઠ્યું. તેમણે વિચાર્યું કે ભગવાન શંકરની વાત ના માની અહીં આવીને તેમણે બહુ મોટી ભૂલ કરી છે. તેઓ પોતાના પતિ ભગવાન શિવના આ અપમાનને સહન ના કરી શક્યા. તેમણે ત્યાં જ પોતાના આ રૂપને યોગાગ્નિ દ્વારા સળગાવીને ભસ્મ કરી દીધું. વજ્રપાત સમાન આ દારૂણ દુઃખદ ઘટનાને સાંભળી શંકરજીએ ક્રોધિત થઈ પોતાના ગણોને મોકલી દક્ષના એ યજ્ઞને પૂર્ણતઃ વિધ્વંસ કરાવી દીધો. સતીએ યોગાગ્નિ દ્વારા પોતાના શરીરને ભસ્મ કરી આગલા જન્મમાં શૈલરાજ હિમાલયની પુત્રીના રૂપમાં જન્મ લીધો. આ વખતે તેઓ શૈલપુત્રીના નામે વિખ્યાત થયા. તેમને પાર્વતી, હેમવતીના નામે પણ ઓળખવામાં આવે છે. આ જન્મમાં પણ શૈલપુત્રી દેવીના વિવાહ ભગવાન શંકર સાથે જ થયા. મા શૈલપુત્રીનો વાસ વારાણસીમાં હોવાનું માનવામાં આવે છે. અહીં દેવી શૈલપુત્રીનું વિશાળ પ્રાચીન મંદિર છે. એવી માન્યતા છે કે દેવી શૈલપુત્રીના દર્શનથી જ લોકોની મનોકામના પણ પૂર્ણ થાય છે. એવું પણ કહેવાય છે કે જો કોઈ દંપતીને દાંપત્ય જીવનમાં કષ્ટ હોય તો નવરાત્રિના પહેલા જ દિવસે જે કોઈ માં શૈલપુત્રીના દર્શન કરે છે અને તેની પૂજા કરે છે તેના લગ્ન જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. માં શૈલપુત્રી વૃષક એક વાહન પર સવાર છે. તેના ડાબા હાથમાં કમળ અને જમણા હાથમાં ત્રિશૂળ પણ છે. નવરાત્રિના પ્રથમ દિવસે પૂજા કરતી વખતે ભક્તોએ લાલ અને ગુલાબી કલરના વસ્ત્રો પહેરવા જોઈએ, જે શુભ માનવામાં આવે છે. મા દુર્ગાના પ્રથમ સ્વરૂપ માતા શૈલપુત્રીની પૂજા કરવાથી બાળકનો વિકાસ થાય છે અને ધન અને ઐશ્વર્યની ઝડપી પ્રાપ્તિ પણ થાય છે. માતા સર્વ ફળદાયી છે. નવદુર્ગામાં શૈલપુત્રીનું સૌથી મહત્વપૂર્ણ છે. માતા ભગવતી પર્વત રાજા હિમાલયના ઘરમાં અવતર્યા હતા, તેથી જ તેમનું નામ શૈલપુત્રી પડ્યું. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ માતા શૈલપુત્રીની પૂજા કરે છે તો તેને નવ દેવીઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. નવદુર્ગા ગ્રંથ પ્રમાણે આ દિવસની પૂજામાં મોટાભાગના યોગીઓ મનની તમામ ભાવનાઓને ભૂલીને મનને મૂળાધાર ચક્રમાં સ્થિર કરી લે છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનો આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું પણ ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.